નમસ્કાર મિત્રો મિત્રો તમે ગુજરાતનો બિલકુલ લાઈવ વરસાદનો મેપ અહીંયા જોઈ શકો છો. મિત્રો, નવમી તારીખે મુંબઈ નજીક એક ભારે વાવાઝોડું બનવાનું છે અને તેને કારણે લગભગ આખા ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. અને મિત્રો, હવે તારીખો તમે નોંધી લેજો, કારણ કે આઈએમડીની official aagahi પણ આવી ગઈ છે અને તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારે જોવું હોય તો તેના ઉપર તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને આપણે આજના વિડીયોમાં તારીખો અને વિસ્તાર પણ જોઈશું કે ગુજરાતના કયા વિસ્તારમાં કઈ તારીખે અને કેટલો વરસાદ થઈ શકે, ગુજરાતમાં પવનની દિશા તથા તાપમાનનું પ્રમાણ કેટલું રહેશે અને ક્યાં ક્યાં વાવાઝોડા ફૂંકાશે. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, ચાર તારીખે અને સવારે નવ વાગે અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતમાં પવનની દિશા અરબ સાગર પરની છે અને સાથે સાથે અરબ સાગરમાં કેટલીક જગ્યાએ વરસાદ પણ સક્રિય છે. મિત્રો, ધીરે ધીરે આ જે વરસાદી સિસ્ટમ છે એ મોટી થતી જશે અને પવન અરબ સાગર પરનો છે, તેથી ધીરે ધીરે વાદળા ખેંચાઈને ગુજરાતમાં આવતા રહેશે. છ તારીખથી મિત્રો ગુજરાતમાં વાદળા છવાવાનું ચાલુ થઈ જશે. મિત્રો, આઠમી તારીખે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ જશે. આઠમી તારીખે અને બપોર પછી ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, વડોદરા, અમદાવાદ, દાહોદ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. મિત્રો, નવમી તારીખે મુંબઈ અને બેલગામ નજીક એક વાવાઝોડું સક્રિય થઈ જશે અને વરસાદી સિસ્ટમ ધીરે ધીરે ખેંચાઈને ગુજરાતમાં આવતી રહેશે, જેને કારણે ગુજરાતના ઉના, જુનાગઢ, થાન, જામનગર અને તેની આજુબાજુના વિસ્તારો, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. રાતના સમયે ઉના, જુનાગઢ, થાન, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. દસ, અગિયાર અને બાર તારીખે ગુજરાતમાં આ વરસાદ ચાલુ થઈ જશે. મિત્રો, મુંબઈ નજીક જે વાવાઝોડું બન્યું છે તેને કારણે ગુજરાતમાં ઘણી જગ્યાએ વાવાઝોડા ફૂંકાવાના ચાલુ થઈ જશે, જેમાં સુરત, વલસાડ, ભાવનગર, ઉનામાં સાતમી તારીખે વાવાઝોડા ફૂંકાવાનું ચાલુ થઈ જશે. આઠમી તારીખે આ વાવાઝોડાની તીવ્રતા વધતી જશે અને ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ, મહેસાણા આ બધા વિસ્તારોમાં ભારે વાવાઝોડા ફૂંકાઈ શકે છે. મિત્રો, નવમી તારીખે ઉના, જુનાગઢ, થાન, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ, પાલનપુર આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. નવમી તારીખે અને સાંજે સાત વાગે વાવાઝોડાની આ તીવ્રતા વધતી જશે અને ઉના, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ તથા સુરેન્દ્રનગર, મોરબી, ભાણવડ, પોરબંદર, કુડા, ગાંધીધામ, મહેસાણા, રાધનપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગર, અમદાવાદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, આમોદ, ભરૂચ, બોડેલી, રાજપીપળા, સુરત, વલસાડ, વ્યારા આ બધા વિસ્તારોમાં ભારે વાવાઝોડા ફૂંકાઈ શકે છે. મિત્રો, તાપમાનની વાત કરીએ તો ચોથી તારીખે જે તાપમાન છે એમાં કોઈ ખાસ ઘટાડો નહીં નોંધાય. અમદાવાદમાં ચાલીસ ડિગ્રી, મહેસાણામાં ઓગણચાલીસ, થાનમાં ઓગણચાલીસ, ભાવનગરમાં ઓગણચાલીસ, જૂનાગઢમાં સાડત્રીસ, જામનગરમાં છત્રીસ, દ્વારકામાં બત્રીસ, ગાંધીધામમાં સાડત્રીસ, નલિયામાં ચોત્રીસ, વડોદરામાં ચાલીસ, સુરતમાં પાંત્રીસ, દાહોદમાં ઓગણચાલીસ, સુરતમાં પાંત્રીસ, વલસાડમાં તેત્રીસ ડિગ્રી તથા નલિયામાં ચોત્રીસ, ખાવડામાં અડત્રીસ, ચારણકામાં એકતાલીસ, પાલનપુરમાં ઓગણચાલીસ, મહેસાણામાં ઓગણચાલીસ, આ બાજુ દાહોદમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન રહેશે. પાંચ, છ, સાત અને આઠ તારીખે તાપમાનમાં કોઈ ખાસ ઘટાડો નહીં થાય. પણ મિત્રો, આઠમી તારીખે અને સાંજથી ગુજરાતમાં અચાનક વાદળા અને વરસાદના કારણે તાપમાનમાં રાહત જોવા મળી શકે છે.